ભાઈ, જો મને બહુ ભૂખ લાગી છે, સવારથી પ્રમોશન્સમાં છે, એટલે હું ખાવાનું ચાલુ કરી દઉં છું લંચ. તમે લોકો જોડે જોડે ઇન્ટરવ્યૂ લઈ લો.
તમે કાઠિયાવાડી છો, તમારું ફેવરેટ ફૂડ કયું છે?
કાઠિયાવાડી કાઠિયાવાડી મને ઘરનું બધું ભાવે, શાક રોટલી, લાઈક ઓળો છે કે વઘારેલો રોટલો છે કે ભીંડાનું શાક. મને બાકી બહારનું ખાવું હોય તો મને પાણીપુરી, પાવભાજીને એવું નથી ભાવતું, એટલે કાં તો હું સાઉથ ઇન્ડિયન ખાઉં છું. I love filter coffee, normal coffees, અને પછી કાં તો પછી હું સાવ ઇન્ડિયાની બહાર જતી રહું છું. મને આમ બધું ફ્રેન્ચ એન્ડ ઇટાલિયન એ બી ઓથેન્ટિક એવું બધું ભાવે છે. યા, ઘરનું મને એકચ્યુઅલી દાળ હોય તો મમ્મીના હાથની ભાવે, પછી કોઈ મારી ફ્રેન્ડ હોય એ કંઈક સરસ બનાવતી હોય, મારી એક ફ્રેન્ડ છે માનસી, એના હાથનું મને બધું ભાવે છે, તો યા.
ક્યારે પણ ફૂડ રિલેટેડ આકાશભાઈ જોડે જે નોર્મલ કન્વર્ઝેશન ફાઇટિંગમાં ચેન્જ થઈ ગયો એવું કંઈ?
હા હા દર વખતે, કારણ કે અમે લોકો બહાર જઈએ ને તો એની ચોઈસ છે ને એ એકદમ કાં તો દેશી દાળ ભાત શાક રોટલી જોઈએ અને કાં તો વડાપાઉં, પાઉભાજી, પાણીપુરી એ બધી. અને મારું હોય અને ચા, is a chai person and I am a coffee person, એટલે મારું કોફી હોય, આવકાડો ટોસ્ટ હોય, માચા હોય, મશરૂમ ટોસ્ટ. તો એ ખાલી છે ને આમ જોવે કે તને આ બધું સાચે ભાવે છે એમ, અને મારી ફાઇટ એ જ થાય. પછી અમે લોકો છે ને એવું કરીએ કે સવારે અને બપોરે કેફે જવાનું અને રાત્રે કોઈ પણ કન્ટ્રીમાં હોય શિવસાગર ગોતી લે અને દેશી ફૂલ ખાવાનું. એટલે અમે પછી આવું કરીએ, પણ ઝઘડા બહુ થાય એ વાત પર.